અમારા મમ્મુબેન ને એવી સાડી કે મમ્મુબેન આ કાથી લેવા આપણે?
કાચે આપી.
સાડી. બાય.
વિડીયો ઉતારું.
તો મિત્રો, 5000 આવી ગયું.
આમાં રૂપિયા રૂપિયા 5000 કોઈ દી જાય?
5000.
ખોટી ને મને અહીં મારી પાસે સોચજો રમેશ તૈયાર. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? આયો કે તમે બધા મજામાં હશે. તો એક વાર નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. સવાર થઈ ગઈ છે અને મોટું મોટું થઈ અને હું ફ્રેશ બેસ થઈ અને તમારા સામું આવી ગયો છું અત્યારે. અને આપણે આજે દિશામાના વ્રતનો નવમો દિવસ છે મિત્રો. અને દરરોજ તમે પગ દર્શન કરો જ છો, તો આજે રાતે દર્શન કરાવશું, કેમ કે આરતીના ટાઈમમાં આરતી હું આજે કરવાનો છું. કેમ કે તમે કોઈ દી એટલા વિડીયો જોયા છે, 7-8 વિડીયો મારા આવ્યા છે દશામાના, 4-5, મતલબ 5થી 6 આવ્યા છે. તો એમાં મેં કોઈ દી આરતી નથી કરી, મતલબ હું આજે આરતી કરવાનો છું મિત્રો દશામાની. તો જોજો. અને અત્યારે કૈલાસબેન ને મારા મમ્મી તો રસોડામાં છે, આપણે જઈએ ત્યાં. તો મમ્મીજી, કૈલાસબેન ક્યાં ગયા? મારા મમ્મી તો અહીંયા છે.
કૈલા જો બહાર ખડ ખેસે, બહાર હારું પડે ડેલા બહાર.
ડેલા બહાર વહી ગઈ, એવું છે. તો આપણે હવે જાફરાબાદ જવાનું છે.
હા, આપણે જવાનું.
તો અત્યારે તમે શું કરો છો?
ચા.
ચા બનાવો છો? તો મારા મમ્મી અમારા માટે નાસ્તા માટે ચા બનાવે છે. એટલો જ મને નહીં થાય મમ્મી.
એમ ખાલી પીવો, કોઈ લેટ કરી.
મેં કરી લાઈટ. જો આ દર્શકોને દેખાતું નતું ને, તે મેં લાઈટ કરી નાખી.
ખાલી મા દીકરાને પીવો એટલે જ સા લાટ.
એવું છે. હા, તો થઈ જાય. તો હાલો, આપણે કૈલાસબેન પાસે જઈ, બહાર કંઈક કામ કરવા ગયા છે. કૈલાસબેન બહાર અહીંયા શું કરે છે કૈલાસબેન? હે કૈલાસબેન, ઓ કૈલાસબેન, કૈલાસબેન બહાર અહીંયા શું કામ કામ કરે છે ખબર છે દોસ્તો કોઈને? હું એક વાત કહું, કાલ છે ને બધા મહેમાન આવે છે ને, તે કૈલાસબેન ઘર સારું દેખાય ને એટલે આમ તો બધું સાફ સફાઈ કરે ઘરની બહાર હોય એવા. એમ આ તમને શું લાગે?
બધાને અમારા નવા ખડમાં સ્વાગત છે, સોરી, નવા વ્લોગમાં સ્વાગત છે. અમારે શું કે આ સફાઈ કરવી પડે.
આ સફાઈ છે કે ખડ વધે? ખડ ને દે.
હા, જોતો નહીં, આ બધું સાફ સફાઈ કરી.
હા, એટલે જ મેં કીધું કે આ કૈલાસબેને કરેલું છે, જો તો નકર આવું હતું નહીં. હવે ફાઇનલી આપણે એક વાત કેવી હતી કે આજે કૈલાસબેનનું કાલે જાગરણ છે.
હા, તો આવી જાઓ બધા.
તો બધા આવી જાઓ. કૈલાસબેન કહી દો એકવાર, પછી હું કહી દઉં.
હા, બધા પ્રસાદી લેવા આવી જાઓ, કારણ કે બધાને જે આરતી કરવા આવશે ને બધાને ખવડાવવાની છે, મતલબ.
પ્રસાદ નહીં, જમાડવાનું છે બધાને.
હા, એ જમાડવાનું જ છે, એ પ્રસાદી જ કહેવાય ને.
હા, મતલબ પ્રસાદ. હા, તો દોસ્તો, કૈલાસબેન એમ કહેવા માંગે છે કે આપણે છે ને બધે ઘરે દિશામાંનું ઓલું વ્રત રાખ્યા છે ને, વ્રત છે ને, તો એમાં ઉજવણું છે. મતલબ કાલે નહીં, 5 વર્ષ પૂરા થાય ને તો કૈલાસબેન લગભગ નાના નાના છોકરાને જમાડવાના છે અને જે મહેમાન આવે ને એ બધાનું જમવાનું જવાની છે અને જે મહેમાન આવશે એના માટે બધાનું જમવાનું બનાવવાનું છે કાલે. તો એનો વ્લોગ આપણે કાલે અલગ આવવાનો છે. આ તો ખાલી બસ તમને શેર કરું છું કે એ પણ વ્લોગ જોજો. અને કાલે લગભગ અમારા બે વ્લોગ આવશે, કેમ કે આખી રાત જાગરણ છે એ વ્લોગ આવશે, પછી મહેમાન આવશે એ વ્લોગ આવશે અને ફાઇનલી પછી આપણે દિશામાં પધરાવા જઈએ. તો બધું જોજો તમે પણ. ને તમારા ગામમાં જેવું આવું થતું હોય અમારી જેમ તો કોમેન્ટમાં બધું કહેજો. કા મમ્મી? તમારી મમ્મી તો એકલા એકલા નાસ્તો કરો બેઠી જાય, કીધું નહીં.
બે જણ ભૂખ લાગી. આજ નવમો દિવસ છે. કાલ બધા મહેમાન આવશે, સાંજે જાગરણ છે. જય દિશામાં મિત્રો, દિશામાં જાગરણ કરવા આવી જાઓ બધાય. ને હાલો ને અત્યારે નાસ્તો કરવા નમી જાય જાફરે. જય માતાજી.
તો અત્યારે અમે જવાના છે મિત્રો નાસ્તો કરીને ડાયરેક્ટ જાફરાબાદ. મારી મમ્મી કીધું ને, કેમ કે સામાન લાવવાનું છે. કેમ શું લાવવાનું છે માં?
તો ના જઈને જાય તો ખબર પડે ને.
એવું છે. હા, તો બન્યા રેજો વ્લોગમાં. શું લાવવાનું છે કૈલાસબેન? સોનાનો સેન લેતા જો માં, એમ કહીશ. થૂકી નાખો નાની બેન. મુંજા નાની બેનને મજા નથી જોતો, એ નમણી હાથ રાખીને બે. કૈલાસબેનને ખાર કરે હો, કૈલાસબેન કે બધી મજા છે.
એ વાડીએ જા, ઘઉં ચોખા લેતે જા. ને બે બે હમા કે જા.
આમ કેમેરામેન જો કેટલું ઝૂમ ઇન ઝૂમ ઇન કરે તો.
It's such a pain to close my eyes. I'm falling in this deep immense. Would you ever show me
સારી છે ભાઈ.
I
એવું. તો મિત્રો, અમે હવે ઘરે જઈએ છીએ. તમારે હાથ આમ કેમ રાખ્યો?
આ સાવી છે અહીંયા. તે શું કરવા સાવી મૂકી? મારા આમ કટકો તો જો, જેમ કેમ મળ્યું કેમ લીધું.
આમ બેન તો અહીંયા ઓલું કેરા લઈને આવ્યા છે ફરાર ને અત્યારે કૈલાસબેન. તમે મિત્રો આજ દિશામાં દર્શન નથી કર્યા ને, જલ્દી દર્શન કરી લો. હાલો, મારે થોડું કામ છે. કરી લીધા? હા, તો કૈલાસબેન હાલો હવે.
આ માંડવી છે ને, મેં આખું આ ભરીને હેકી હતી, કારણ કે માંડવી ખવાય તો. પણ મેં નાની કીધું હતાર દે, તો નાની હતાર એની આખો અડધી ખાઈ ગયો.
મને એક તો દે, મને બહુ ભાવે માંડવી મિત્રો, મને બહુ ભાવે, મારી ફેવરેટ છે. તમને ખબર ન હોય તો કહી દઉં, મને
તો તમારી ખેતરે માંડવી ઉગતી હોય ને તો આખાને દઈ જાજો.
આ મને તો નહીં.
એક તો દે ખાલી, એક તો દે, એક હારી દેજો. ઓય બાપા, આમ તો જોઈ પી આ માંડવી છે, આમ ખાવી નહીં નહીં, એક તો દે ખાલી, હારી તો દે. દોસ્તારને એમ થાય કે બધા નહીં આપી. તું તો કૂતરી નીકળી, વ્લોગ કરશે કે શું છે? ઓય બાપા, આ નહીં હારી, એક મારા હાથે લઈ લેમ. જો આવી હોવું જોઈએ.
તમે ખાઈ લઈ જો ફરાર આવી ગઈ ના રાકેશભાઈ લેવા હતા પેંડા, પેંડા લેવા છે મારા હાટુ.
જમરૂ.
તમે તો કોઈ દયા આવતી નથી કે હું વરત રહો, હાલ પેંડા દઈ આવું બાજુમાં હોય તો.
કૈલા પેલા તો લેવો તો પેંડા તો અત્યારે પેલા બે અડધા તો ખાઈ ગયો, કાલ લેવો તો.
જમરૂ કઈ લેવા આપણામાં ભૂકી ભાજી કેળા, આખું બારદાન કેળાનું ઉપર લીધું છે.
ટીવી વતન ચાલુ છે. હા હો, આખું દર્શન કરી ખાઈ જાય.
હા, તો અમે ખાઈ લઈ, 1:30 વાગી ગયો, ભૂખ લાગી છે મને. તો મિત્રો કાલે અમારું જાગરણ છે.
કાલ જાગરણ છે.
અને શું કે મતલબ પાંચમું વર્ષ છે ને તે ઉજવવાનું છે. તે ગોવણી કરી અમે 10 10 આટલું જે સામાન લેવાય કાલે દેખાડશે.
કાલના વિડીયો તમે જોઈ લેજો. તો દોસ્તો, ફાઇનલી આપણે કૈલાસબેનને ફરાર કરવાનો ટાઈમ થઈ ગયો છે, ફરાર કરી લઈએ અને તમે દર્શન તો કરી લીધા, ઓકે. તો અમે ઘરે આવી જશે ને ત્યાં મારું બનાવવું છે, એક ચિત્ર બનાવવું છે મિત્રો, આમાં ઘર બનાવવું છે આ પૂઠાનું. તો એ કૈલાસબેન ખાઈ લે પછી એનો વિડીયો લેશે, ત્યારે હું કટિંગ ને બધું કરી નાખું. રેડી? તમને બતાવીશ કેવો બનાવીએ. કલર કરવાનું તો બાકી રહે, પણ એ કલર થઈ જાય પછી તમને બીજો વિડીયો અલગ બનાવીશ. રેડી? એમાં તમને દેખાડે. પછી અત્યારે તમને ખાલી પ્રેક્ટિસ કરું છું ઘર બનાવવાની, મસ્ત બનાવું છું મારે ઘરમાં મેકવા, તો પછી હું દેખાડી બધાને. રેડી? મારી મમ્મી બહુ ખુશ થાય છે મારે સામું. કે મમ્મી રેડી?
કેવું બનશે ઘર?
ઘર તો મસ્ત બનશે, તમે જોયા રાખજો.
તો મિત્રો 5000 આવી ગયું.
આમાં રૂપિયા રૂપિયા 5000 કોઈ દી જાય?
5000.
ખોટી ને મને અહીં મારી પાસે સોજો રમેશ તૈયાર પતારી.
5 રૂપિયા.
બોલ નહીં.
નથી નવો નહીં.
બોલ નહીં, તું બોલ.
નવો લે.
બોલ બોલ. મિત્રો, આ જુગારમાં એટલી બધી બીજી છે ને તે વ્લોગમાં પણ નથી બોલતી. તો હું અત્યારે નાઈને આવી ગયો અને કૈલાસબેનને ફરાર બરાર કરી અને ટાઈમ પાસ કરે છે. અત્યારે જુગાર રમે છે એકલી એકલી. તો લાગી જશે કામે, પણ મારે હું સવારે પૂછ્યો તો મિત્રો, પાછો હું આવી ગયું ને તો અહીંયા ધાર્મિક ને કે આવ્યા હતા. તો હવે કેતનભાઈ આવી ગયા છે એમને ઠેલો લઈને કે
હા. નહીં હો.
આરુષી બેન હોતા આવી ગયા. આમ જો ખરે આપણી આરુષી કહી દે, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને અમારા ચેનલને શેર કરો.
બરોબર છે.
લાઈક શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, ને બેલ મોકલી દો. મારો વારો.
હા, તારો વારો.
લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ચેનલમાં તમે નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ને બહાર ગામ મોકલી જશો.
હાલો, તમારા ચેનલને બહાર ગામ મોકલો. હું જાગી ગયો, તમને લાગે છે આવું મોઢાથી હું જાગી ગયો? તો હાલો, તો હવે આપણે મળશું આપણે આગળ, કેમ કે આજે મારે આરતી કરવાની છે એટલે મેં આવા કપડાં પહેર્યા. તો દોસ્તો, આ લોકો બધા ડાન્સની પ્રેક્ટિસ કરે છે, હેતલ બેન ને.
આયો તમે ડાન્સ કરો, હું આયો ઓલું કાનુડો છો ને એની પ્રેક્ટિસ કરી.
આ કાનો રોતન છે કે?
તો ફાઇનલી દોસ્તો, અત્યારે નાઇટ થઈ ગઈ છે અને મિહિરભાઈ ડિસ્કો કરે છે ને આ લોકો પ્રેક્ટિસ કરે છે, કેમ કે એને છે ને દશામાના વ્રતની દિવસે, જાગરણને દિવસે ડાન્સ એક રાખવાની છે. તો આ આરુષિને બધા પ્રેક્ટિસ કરે છે. કૈલાસબેન, આ લોકો ડાન્સની પ્રેક્ટિસ કરાવે છે એમ ને?
મને ડિસ્કો લેવાનું મન થાય છે.
ડિસ્કો લેવાનું મન થાય તો લઈ રાખવાનું, કોણ ના પાડે?
હાલો હાલો, દાંડિયા લઈ હાલો બધા કામ થઈ ગયું.
દાંડિયા લેવા વાળા.
દાંડિયા લોગાની.
તો મારા મિત્રો, મારા અલ્પેશને ને બધાને ફોન કરું છું, આવે તો ઠીક છે. આરતી કરવાનો ટાઈમ હમણાં થઈ જશે.
હા, થઈ જશે. બ્લોકમાં બના રહેજો.
એટલે બાય આવડે તો લે લે લે. ખાસે બધા કે ઓય ઓય, એટલા બધા સોડા વેચતો નથી મેં. કૈલાસબેન શું કરે કૈલાસબેન?
હું શ્રીફળ ફેડું દશામાનું, પ્રસાદી કરું છું અત્યારે.
એવું છે ને? તો દોસ્તો, મારે આરતી કરવાની છે આજે. તો હું પેલા છે ને, આજે કાલે મારો વારો નહીં આવે ને, કાલે મહેમાન બધા આવે તો એને આરતી કરવા દેવી પડે ને આપણે. કા કેતનભાઈ?
આ તારો વારો.
હા, આજ મારો વારો. તો હું ફ્રેશ ફ્રેશ મતલબ મોઢું ધોઈ લઉં, કેમ કે કપડાં તો આપણે આજ પહેરવાના છે, કે માથે રૂમાલ બાંધી લઉં એટલે રેડી મસ્ત લાગી આરતી કરવા વાળો.
દાકાતી.
હા, તો હાલો કલ્યાણબેન, પછી મળીએ મળીએ. હું ઘરે જ રહે ને.
આ થોડુંક હું મદદ કરવા લાગુ.
હા, કરો. ચાલો તો દોસ્તો, હવે આરતી કરવાનો સમય થઈ ગયો છે. આપણે ઘરે ભાવેશભાઈ અને અલ્પેશભાઈ બે આવ્યા છે, તો હવે આપણે આરતી કરવા જઈએ. આજે અમારે બધાને આરતી કરવાની છે, કેમ કે અમે તમે કોઈ વિડીયોમાં તો જોયું નહીં કે અમે આરતી કરીએ કે આજ પહેલી વાર તમે અમને જોશો આરતી કરતા. ચાલો ભાવેશભાઈ, ઠીક હે, સમજ ગયે. ઠીક હે. હા, તો હાલો અલ્પેશ, હાલો અલ્પેશ.
કેમેરામેન.
કૈલાસબેન આપણે અત્યારે આરતી કરે છે, આના પછી આપણો વારો છે ફાઇનલી. ક્યાં કેતનભાઈ? હલો, હિતેશભાઈ ગાડી કાઢે છે ને નાના નાના ટીમ્પુરિયન મેકવા જવાય. તો દોસ્તો, હું આવી જશું અત્યારે છત ઉપર, તમે જોઈ રહ્યા છો અત્યારે. અને શું કહેવાય, અમે બધા આરતી બારતી કરી લીધી છે અને આપણે આ વ્લોગ અહીંયા સુધી, કેમ કે અમે બધા ઘરે વહી ગયા છે આરતી બારતી કરીને. એટલે આપણે હવે કાલે નેક્સ્ટ આપણે શું કહેવાય કે આજ 9 દિવસ પૂરા થયા છે, એટલે તમે બધા ઘણો બધો સપોર્ટ કર્યો છે, એના માટે thank you so much. અને કાલે આપણે જાગરણ છે, એનો વિડીયો પણ જોઈજો. તો આ વ્લોગ આપણે અહીંયા સુધી. જે શું કહેવાય, નવા આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું આપણે બીજા વિડીયો, ત્યાં સુધી તમને tata, bye bye, see you. Subscribe કરી દેજો. ઓકે, ફાઇનલી આપણે ભાવેશભાઈ આપણે આરતી કરવા જાય છે અત્યારે.